Okay sir, rolling.
મિત્રો, આજે મારે જે દિલ્હીમાં ફાર્મર્સ એજિટેશન ચાલે છે એના વિશે કંઈક વાતો કરવી છે. હું પહેલાં મારો પરિચય આપું તો મારું નામ ફ્લાઇટ લેફ્ટનન્ટ ડૉક્ટર ચંદ્રભાન ગઢવી છે. હું સર્જન છું, ઘણા રેકોર્ડ ઓપરેશનો કર્યા છે. પછી હું ખેતી કરવા માટે આવ્યો. બનાસકાંઠા મારું નેટિવ છે એટલે નેટિવમાં, અને છેલ્લા દસ વર્ષથી હું ખેતી કરું છું. બનાસકાંઠાના ડીસા જે બેલ્ટ છે એમાં મારું ફાર્મ આવેલું છે અને ડીસા બેલ્ટ સુખી બેલ્ટ છે ફાર્મ ફાર્મિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી. એનું કારણ એ છે કે ઘણા દસ વર્ષ પહેલાં અહીં સુધાર આવ્યા, અહીં કોન્ટ્રાક્ટ ફાર્મિંગ આવ્યો અને અનેક આવ્યા, જેની ચર્ચા લાંબી છે અને આપણે પછી કરીશું. પણ આજે મારે આપને કેટલીક વાતો કરવી છે એક કિસાન તરીકે, એક ખેડૂત તરીકે. અને એ વાતોમાં એ છે કે દિલ્હીની અંદર જે ખેડૂતો બેઠા છે, દિલ્હીની આજુબાજુ બેસીને દિલ્હીને બ્લોક કરી દીધી છે. એ ખેડૂત એક એવી એ એવો પર્સન છે, એવી વ્યક્તિ છે કે જો અનુચિત વસ્તુ ક્યારેય થવા દેતો નથી. બીજા અનુચિત કરતા હોય તો એને મના કરે છે, ના પાડે છે. હવે દિલ્હીના ખેડૂતનો આપ જુઓ તો દિલ્હીના ખેડૂતો એક તો કોરોના કાળ ચાલે છે અત્યારે, કોરોના ગાઈડલાઇન્સ બધી બરાબર પાળવાની હોય છે આખી દુનિયામાં, એક હિન્દુસ્તાનમાં જ નહીં, આખી દુનિયામાં. અને એવા સંજોગોમાં આટલા નંબરમાં, હજારોની સંખ્યામાં, હું ટીવી પર જોઉં છું, કોઈ લોકોએ માસ્ક પહેર્યો નથી હોતો, બધા કોઈ સોશિયલ ડિસ્ટન્સિંગ નથી રાખતા, એકબીજાને મળે, એમાં બીમારીને આમંત્રણ આપીને આ લોકો લઈ આવે છે કે આવો બીમારી, આ બેલ મુજે માર. અને એની અંદર એના ફળ સ્વરૂપે આજે સાતથી આઠ મારી ઇન્ફોર્મેશન પ્રમાણે લોકો બીમાર પડ્યા છે, ચાર પાંચના મૃત્યુ થયા છે અને રોગચાળો ફેલાવો ચાલુ થઈ ગયો છે. આવામાં મારી ડૉક્ટર તરીકેની એક જ અપીલ હોય કે તમારે જે માગણી હોય એ કરો, પણ આ કોરોના ગાઈડલાઇન્સને અનુસાર અનુસરીને કરો અને એમાં સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરો. આટલા બધા ભેગા નહીં થાઓ. સરકારમાં તો તમે પાંચ ભેગા થશો કે પચાસ ભેગા થશો, તમારા આગેવાન જશે તો પણ સરકાર, આજે મને આનંદ થાય છે કે આજની કેન્દ્રની સરકાર નરેન્દ્રભાઈ મોદી ખુલ્લા મને ચર્ચા કરે છે. હું આ સ્ટેટમેન્ટ કોઈ પણ પોલિટિકલ વ્યૂથી આપતો નથી, હું પોલિટિશિયન નથી, હું ફક્ત એક ખેડૂત તરીકે અને એક સર્જન તરીકે આ સ્ટેટમેન્ટ આપી રહ્યો છું. અને એમાં આજે જે કાયદો લાવ્યા છે નરેન્દ્ર મોદી, એ વિશે તમે મનભેદ હોઈ શકે, પણ મારું મત એ છે એઝ અ ખેડૂત, મેં અનુભવ્યું છે ડીસાના ખેડૂતો સુખી છે, એનું કારણ એ છે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરાવે છે. હવે આની અંદર ત્રણ બિલ જે આવ્યા છે એ ત્રણ બિલનું કદાચ ઘણા ખરા ખેડૂતોના એજ્યુટેશનમાંથી જો પૂછવામાં આવે તો નેવું ટકાને ખબર નહીં હોય કે તમે એ શેના માટે, આ બિલ શું છે ને એ શેના માટે બેઠા છે ત્યાં. એક મુઠ્ઠીભર લોકો જે ઇન્ટરેસ્ટેડ પાર્ટી છે, જે વેસ્ટેડ ઇન્ટરેસ્ટ છે, જે બિચોલિયા છે, જે બ્રોકર્સ છે, જે પોલિટિકલ એજન્ટ્સ છે, એ લોકોએ એમને ભ્રમિત કરીને લાવ્યા છે એવું મારું અંગત માનવું છે. એ ગમે તે હોય પણ એ ખેડૂત છે અને ખેડૂત છે એટલે આપણા પોતાના છે. દિલ્હી આપણું પોતાની જનતા, આપણી પોતાની જનતા હેરાન ના થાય એ રીતે એજ્યુટેશનના પોઈન્ટો સરકાર સાથે ચર્ચવા જોઈએ, નહીં કે આવી રીતે રોડ ઉપર બેસીને રોડને બ્લોક કરી દો. એટલે મારું પહેલી તો અપીલ એ છે ડૉક્ટર તરીકે કે આપ ડિસ્પર્સ થઈ જાઓ, રોડ ખુલ્લા કરી નાખો અને ખુલ્લા મને સરકાર સાથે ચર્ચા કરો.
સરકાર તૈયાર છે તો પછી કેમ શેના માટે એજિટેશન કરવું પડે છે? એજિટેશન તો કરવાનું ત્યારે હોય કે જ્યારે સરકાર તમને સાંભળતી ના હોય તો અથવા તો સરકાર તમને ચર્ચા માટે બોલાવતી ના હોય. એટલે આપ એ કરો. બીજું, હવે ત્રણ બિલ લાવી છે સરકાર. પહેલું જે બિલ છે એ Farm Produce Procurement and Selling Bill. એટલે એની અંદર તમારી જે ખેતીની અંદર પેદાશ તમે કરો છો એ પેદાશને તમારે સી રીત વેચવી એનું બિલ છે. અત્યારે ઓગણીસો બાવનથી એપીએમસીમાં તમે તમારું પ્રોડ્યુસ વેચી શકો છો. એપીએમસી એ કશું જ નથી પણ એક લિમિટેડ યાર્ડ છે જેની અંદર લિમિટેડ લોકો છે ને લિમિટેડ ખરીદદાર છે. એ લિમિટેડ ખરીદદારની એક કાર્ટલ થઈ શકે. હું એમ નથી કહેતો કે કાર્ટલ જ છે, પણ જેટલી ઓછી સંખ્યામાં ખરીદનાર હોય એ તમારા માટે જે વેચાણ કરનાર હોય એના માટે નુકસાનકારક છે. જેટલા વધુ ખરીદનાર એટલી વેચાણ કરનારને વધારે આવક થાય. એટલે ખેતીના પ્રોડ્યુસને એપીએમસી કરતાં તમે ખુલ્લા માર્કેટમાં વેચો અથવા તો બીજી રીતે બીજી મિકેનિઝમ્સ છે એનાથી વેચો, તો મને લાગે એપીએમસી તો ચાલુ રહેવાનું છે. સૌથી પહેલાં હું આપને એક કહી દઉં, મેં કાયદાનો ગહન અભ્યાસ કર્યો છે ત્રણેયનો, અને એ પછી હું મંતવ્ય ઉપર આવ્યો છું. મેં જિંદગીમાં ક્યારેય ખોટું કોઈને કીધું નથી અને ખોટું બોલવાની મને ટેવ નથી. એ આખા રાજ્યને, આખા જિલ્લાને, બધાને ખબર છે. એટલે એમાં તમારી જે અત્યારની મેકેનિઝમ છે, જે મેકેનિઝમ ચાલુ જ રહેવાની છે, પણ આ અત્યારની મિકેનિઝમે આપણને શું આપ્યું? એપીએમસીના અત્યારની ખરીદની પદ્ધતિ, વેચાણની પદ્ધતિ અથવા ખેડૂતો સાથેનું ડીલિંગ જે થાય છે એણે તમને શું આપ્યું? તમને એ સ્ટેજ ઉપર એ લઈ આવ્યું કે જ્યાં તમારે ખેડૂતોએ આપઘાત કરવાનો વારો આવે છે. એ તો ફેક્ટ છે, કોઈ મના કરી શકે એમ છે નહીં. ખેડૂતની આવક અત્યારે એટલી બધી મીગર અને મિઝરેબલ ખેડૂત છે કે સ્યુસાઇડ કરે છે. એમાંથી આપણે બહાર નીકળવાનું છે. એટલે મારા મનમાં એજ્યુટેશન થતું હતું કે કેવી રીતે ખેડૂત બહાર નીકળી શકે. એમાં સરકાર ઉપાય એક લાવી કે ભાઈ એમને બહાર કાઢો, આ એમેન્ડમેન્ટ કરો તો કાઢો. તો તમે કહો છો કે તમે કૂવામાં પડી ગયા અને બૂમો મારો કે મને બહાર કાઢો, મને બહાર કાઢો, અને તમને મદદ કરવા કોઈ આવે ને બહાર કાઢવા માટે રસી નીચે નાખે એટલે તમે કહો નહીં, મારે રસી નથી પકડવી. તમે તો એવી વાત કરો છો. સરકાર જ્યારે કંઈક કરવા ઈચ્છે છે ત્યારે એને કરવા નથી દેતી. તો શું તમને એ જ જોઈએ કે જૂની પદ્ધતિ ચાલુ રાખો ને ખેડૂતો જે સુસાઇડ કરે? એવું ના ચાલે. આપણે વિચાર કરવો જોઈએ. દરેકમાં કોઈ ખેડૂત એક એવી વ્યક્તિ છે કે પોલિટિકલ પાર્ટીઓથી તણાઈ અથવા ઇન્ફ્લુઅન્સ થતી જ નથી. તો અન્નદાતા છે, અન્નદાતા છે, બેઝિક ફૂડ એ પ્રોક્યોર કરે, બધાને ખવડાવે છે. રિલાયન્સની ફેક્ટરી કોઈ બંધ થાય તો મને લાગે કોઈ કોઈ મરી જવાનું નથી, પણ ખેડૂતની ખેતરરૂપી ફેક્ટરી જો બંધ થાય તો લોકોમાં ભૂખમરો થઈ જાય, મરી જાય. એટલે મારી ત્રણ બીજો જે કાયદો છે એ તો તમને ઇસેન્શિયલ કોમોડિટી એક્ટને લાગુ પડે છે. એટલે તમે અત્યારે તમારા દાખલા તરીકે બટાટા બમ્પર પાક્યા અને તમે એક ખેડૂત ખરીદી લેવા માગતો હોય તો અત્યારે હોર્ડિંગનો નહીં કરવું, આ નહીં કરવું અથવા અનાજનું હોર્ડિંગ નહીં કરવું, એ રીતે કરતા ખેડૂત બિચારા ખરીદી નથી શકતા, કોઈ વેપારી નથી ખરીદી શકતા, એટલે પ્રાઇસ ડાઉન થઈ જાય છે, ક્રેશ થાય છે અને એમાં પછી ખેડૂતને નુકસાન આવે છે.
એટલે એ પણ તમારા માટે લાવવામાં આવેલો છે કે તમારું પ્રોડ્યુસ ગમે તે ખરીદી શકે અને સંગ્રહી શકે અને પછી સારી પ્રાઇસ આવે ત્યારે એને વેચી શકે. અને ત્રીજો એમ્પાવરમેન્ટ ઓફ ફાર્મર્સ એક્ટ છે. હવે એમ્પાવર તમને કરવા માગે છે, તમે પોતે તમારું માર્કેટિંગ ઊભું કરી શકો. અત્યારે બિચોલિયા અને વેપારીઓ તમારું અનાજ લે છે અને વેપારી નફો કરે છે, નફો પોતાનો લે છે. એની જગ્યાએ તમે તમારા પ્રોડ્યુસને ખુદ વેચીને ખુદ નફો કેમ નથી કરતા? એન્ડ સુધી બે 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 હજાર બે હજાર બારની અંદર કપિલ સિબ્બલ, જે તે સમયે કોંગ્રેસની ગવર્મેન્ટ હતી, ત્યારે બોલેલા કે ખેડૂત અને એન્ડ પ્રોડક્ટ જ્યાં સુધી પહોંચે એમની વચ્ચે બાર એજન્ટ છે. હવે આ બારે બાર એજન્ટ કંઈક કંઈક થોડું થોડું કમિશન લે તો ખેડૂતને બિચારાને મળે શું? એટલે તમે અત્યારે કિસાન કલ્યાણ યોજનામાં જેમ સરકાર ડાયરેક્ટ બેનિફિટ આપે છે, તમને પૈસા મળે છે, એ રીતે જ આ તમને ફાર્મર એમ્પાવરમેન્ટ એક્ટના તહેત તમને એટલો પાવર મળે છે કે તમે એન્ડ સુધી તમારું પ્રોડ્યુસ પોતે જ વેચી શકો, એમાંથી બીજી વસ્તુઓ બનાવી શકો. આપણા બનાસકાંઠામાં તો ઘણી બે ચાર કારખાના એવા થાય છે કે આપણા પોટેટોઝ બી લઈને પ્રોસેસ કરીને વેચે છે. એવું ખેડૂત પોતે કરી શકે. એટલે તમારા માટે કલ્યાણકારી યોજનાઓ લઈને સરકાર આવે ત્યારે તમારે એનો વિરોધ નહીં કરવો જોઈએ ને એને વધાવી લો. હા, અમે જેમ ડૉક્ટરોમાં શું થાય, નવી દવા આવે ત્યારે એને અમે ક્લિનિકલ ટ્રાયલ આપીએ છીએ. એ ક્લિનિકલ ટ્રાયલનો તમે પ્રયત્ન, એટલે સરકારને સમય આપો કે આ બિલ અમે સ્વીકારી લઈએ છીએ, સહર્ષ સ્વીકારી લઈએ છીએ, અમે બે ત્રણ ચાર અથવા પાંચ વર્ષનો સમય આપીએ છીએ, એમાં અમને આમાં એવું લાગે કે નહીં અમને આ નુકસાન કરતા છે, તો સરકારને બાધ્ય કરો, સરકાર પાસેથી એક વચન લો કે પાંચ વર્ષ અથવા બે વર્ષ પછી એને રિવ્યૂ કરવાનું અમે કોશિશ, અમે પ્રોમિસ આપીએ છીએ. એ વખતે તમે કહો, હજુ સિસ્ટમને તમે જોઈ નથી, સમજી નથી, ઇમ્પ્લિમેન્ટ થઈ નથી, એ પહેલાં એનો વિરોધ કરવો એ યોગ્ય ના ગણાય. આ એવું ગણાય કે દવા વેક્સિન આવવાની છે, અત્યારથી લોકો ના પાડી દે કે નો વેક્સિન અમારે નથી જોતી, કારણ કે વેક્સિન ખરાબ છે, ઝેરી છે. અરે વેક્સિનનો ટ્રાયલ તો થવા દો. એવી એટલે મારું ડૉક્ટર તરીકે, સર્જન તરીકે, એક ઇન્ડિયન એરફોર્સમાં હું પહેલાં હતો, ભારતની ઓગણીસો એકોતેરની યુદ્ધમાં મેં સેવા કરી છે. અને આ બધા એટલે મારી પાસે રાષ્ટ્રીય ગુણોના એક અનુભવના આધાર ઉપર હું કહું છું કે ખેડૂતોના હિતમાં આ બિલો છે અને એટલા માટે ખેડૂત ખેડૂતોએ આવેલી લક્ષ્મીને ચાંદલો કરી, વધાઈ લઈ અને ઘરની અંદર બોલાવી લેવી જોઈએ, નહીં કે મોઢું ફેરવી લેવું જોઈએ. Thank you.